નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા રાષ્ટ્રીય તહેવારો અને વિશેષ સામાજિક પ્રસંગોએ કરવામાં આવતી સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે 79માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ નવાપુરા અચ્છદ પ્રાથમિક શાળા અને નાંદેડ ફરિયાદ પ્રાથમિક શાળાના 70થી વધુ વિદ્યાર્થીઓને કપડાં, shoes, notebook, school bag, water bag વગેરેનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી સાજિદભાઈ પઠાણે ભારતીય બંધારણમાં મળેલા અધિકારોને સમજવા તથા એક સારા નાગરિક બનીને દેશને સમર્પિત થવા હાકલ કરી હતી. આ પ્રસંગે ગ્રામજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપરાંત યુનિટી યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સાજિદ પઠાણ, જૈમિનીબેન પટેલ, હેતલ પટેલ, મુરલીભાઈ વિજય જાદવ, અહેમદભાઈ પઠાણ, નિધિબેન તથા ગૌતમભાઈ કંદોઈ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે નાંદેડ ફળિયા પ્રાથમિક શાળામાં આવ્યા છે તિલકવાડામાં. હેતલબેન પટેલના થ્રુ એમણે રેફરન્સથી અમે આગળ તિલકવાડામાં આવ્યા છે અને હસમુખભાઈ પટેલ છે, દીપક અગ્રવાલ છે, ધવલભાઈ ત્રિવેદી છે, જેટલા બી અમને દાતા છે, આશીષભાઈ છે પટેલ ઓટો ગેરેજવાળા, એમને ફૂલ સપોર્ટથી અમે લોકો આ નાના નાના ભૂલકાઓને માટે બધી વસ્તુ લઈને આવ્યા છે. કંપાસ બોક્સ છે, વોટર બેગ છે, નાસ્તો છે, કપડાં છે, બૂટ છે. ખાસ કરીને અમે હેમંત ઇન્દોરી સાહેબનો આભાર માનીએ છીએ કે જે લોકો અમને અમારે ટ્રસ્ટમાં આટલું બધું સપોર્ટ કરે છે અને એનાથી આજે પોસિબલ છે કે અમે લોકો અહીંયા સુધી આવ્યા છે. તો અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.